આખા ગુજરાત કે આખા દેશની અંદર બધા જ લોકો દારૂ પીએ છે, એકલા ફક્ત ને ફક્ત આદિવાસી નથી પીતા. પણ એટલું હું સ્પષ્ટ કહું કે ગુજરાતમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું છે ત્યારે દારૂબંધીનો કાયદો કડક હાથ રીતના અમલ થઈ રહ્યો છે.
ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ રાજ્ય સરકારમાં મંત્રી પીસી બરંડાના દારૂ વિશેના નિવેદનને લઈને અસહમતિ દર્શાવી છે. સાથે જ મનસુખ વસાવાએ કહ્યું છે કે તેમણે કયા એંગલથી આ નિવેદન આપ્યું એ મને ખબર નથી, પરંતુ ગુજરાતમાં માત્ર આદિવાસી લોકો દારૂ નથી પીતા. આ ઉપરાંત ગુજરાતમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું છે ત્યારથી દારૂબંધીનો અમલ ખૂબ કડકાઈપૂર્વક થઈ રહ્યો છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ગુજરાતમાં મંત્રી એવા પીસી બરંડાના આદિવાસી સમાજના દારૂ વિશેના નિવેદનથી હોબાળો મચી ગયો છે. તો હવે પીસી બરંડાના નિવેદન પર ભરૂચના સાંસદ મનસુખ વસાવાની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે પીસી બરંડાએ કયા એંગલથી નિવેદન આપ્યું એ મને નથી ખબર, પરંતુ એટલું સ્પષ્ટ કહું છું કે આખા ગુજરાત અને આખા દેશની અંદર બધા જ લોકો દારૂ પીવે છે, એકલા આદિવાસી સમાજના લોકો દારૂ નથી પીતા. પરંતુ એટલું પણ સ્પષ્ટ કહું છું કે ગુજરાતમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું છે ત્યારથી દારૂબંધીના કાયદાનો કડકાઈપૂર્વક અમલ કરવામાં આવ્યો છે. તો આ સાંભળો ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ પીસી બરંડાના નિવેદન પર શું કહ્યું છે.
હવે બરંડા સાહેબે કયા એંગલથી આ વાત કહી છે એ તો બરંડા સાહેબ જ જાણે, પરંતુ એટલું સ્પષ્ટ કહું છું કે આખા ગુજરાત કે આખા દેશની અંદર બધા જ લોકો દારૂ પીએ છે, એકલા ફક્ત ને ફક્ત આદિવાસી નથી પીતા. પણ એટલું હું સ્પષ્ટ કહું કે ગુજરાતમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું છે ત્યારે દારૂબંધીનો કાયદો કડક હાથ રીતના અમલ થઈ રહ્યો છે અને સરકાર કે પોલીસ તંત્રને જ્યાં પણ આવું એમને બાતમી મળે કે ખ્યાલ આવે તો તરત જ એવા અડ્ડા પણ પકડાય છે.
વાત કરીએ મંત્રી પીસી બરંડાની, તો તેમણે છોટાઉદેપુરના નસવાડી ખાતે એક સભાને સંબોધન કરતા ચોંકાવનારું નિવેદન આપતા ખળભળાટ મચી ગયો હતો. તેમણે એવું કહ્યું હતું કે હું અહીં ડીએસપી હતો ત્યારે દારૂમાં થોડું થોડું ચલાવી લેતો, આદિવાસી તો દારૂ પીવે યાર. તો આ સાંભળો પીસી બરંડાએ શું નિવેદન આપ્યું છે.
અમે તો જો હું અત્યારે 17થી હું 15માં આવ્યો, 15માં ડીએસપી તરીકે આવ્યો હતો અહીંયા. કે અમે એ વખતે મારી દોસ્તી પાકી થઈ ગઈ છે. સંકલનમાં બેસીએ ને એટલે દાદા ધીમે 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 આમ નથી થયું, તેમ નથી થયું, ત્યાં દારૂ ચાલે છે, ત્યાં બધું એમ ચાલે છે, એ તો ચલાવવું પડે મારે એમ કીધું મેં તો. મારે તો આદિવાસી દારૂ પીએ યાર, તે થોડું થોડું ચલાવવાનું યાર, એમ પછી કહું પાછું શાંતિ રાખો થોડીક વાર કરવું આપણે. એટલે આ બધું હેડ્યા કરે બધું આપણે. એટલે આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો તો સૌનો આભાર.
મારી વાત પૂરી કરું.
વાત કરીએ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની, તો તેમણે પણ દેવમોગરા માતાજીના દર્શને પધારેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશે ભરૂચના નેત્રંગમાં ટિપ્પણી કરી હતી અને કહ્યું હતું કે પીએમ મોદી મરઘો લઈ જજો, દારૂ લઈ જજો, પરંતુ એ પણ વસ્તુ સમજવી પડશે કે આજે આદિવાસી સમાજમાં એવા પણ લોકો છે કે જે દારૂ નથી પીતા અને જે નોનવેજ ખાતા નથી. આમ પીસી બરંડા અને ચૈતર વસાવાનું આજે નિવેદન સામે આવ્યું છે, તેનાથી જે પણ આદિવાસી સમાજના લોકો સુધારા તરફ આગળ વધી રહ્યા છે તેમને ખૂબ મોટું નુકસાન પહોંચાડી શકે છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.